બનાસકાંઠાની દિયોદર વિધાનસભા બેઠકથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ચૌધરી સમાજના સંમેલનમાં એક મોટો ધડાકો કર્યો. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને પરબતભાઈ પટેલની હાજરીમાં શિવાભાઈએ આ ધડાકો કર્યો છે. તેમણે સમાજના સંમેલનમાં સ્ટેજ પરથી કહ્યું કે અત્યારે તો ફક્ત અને ફક્ત મારું અને મારું કેવી રીતે સચવાય તેવી જ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જી હા, જો આ પ્રવૃત્તિ ચાલતી રહેશે તો આગળ જતા તેના પરિણામ તમામે ભોગવવા પડશે. થરાદ મત વિસ્તારમાં યોજાયેલા ચૌધરી સમાજના કાર્યક્રમમાં શિવાભાઈ ભુરિયાએ શંકર ચૌધરી અને પરબત પટેલની હાજરીમાં સનસનીખેજ આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે બનાસકાંઠામાં લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને જીતાડવા માટે દિયોદરના ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણે રેખાબેનનું નામ લેવાનું પણ ટાળ્યું હતું. જી હા, લોકસભા ચૂંટણીમાં ભાજપના ધારાસભ્યની ભૂમિકા સામે પણ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ સવાલ ઉઠાવ્યો, એટલે આ મામલો ગંભીર રીતે ચર્ચાઈ રહ્યો છે. આનો મતલબ એ થયો કે શિવાભાઈ કોંગ્રેસના હોવા છતાં સમાજના ઉમેદવાર જીતે તેવું ઈચ્છતા હતા. સમાજના ઉમેદવાર એટલે રેખાબેન ચૌધરી, જેમણે બનાસકાંઠામાં ભાજપે લોકસભાની ટિકિટ આપી હતી. તેમની સામે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા. શિવાભાઈ ભુરિયા આટલેથી જ ન અટક્યા. તેમણે કહ્યું કે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે રેખાબેનનું નામ નથી લીધું, તેમ છતાં ભાજપે શું તેમનો શું ફેર પાડી દીધો. શિવાભાઈએ કહ્યું કે ધાનેરામાં ભાજપમાંથી બળવો કરીને અલગ થયા પછી માવજી દેસાઈ અપક્ષ જીત્યા, ભાજપે શું ફેર પાડ્યો? રબારી કોંગ્રેસ તરફ હતા તો ભાજપે શું કરી દીધું? તેવો સવાલ બનાસકાંઠાના થરાદમાં કાર્યક્રમમાં શિવાભુરિયાની વેદના. સમાજના ઉમેદવાર હતા રેખાબેન, છતાં કેમ હાર્યા તે સવાલ. દિયોદરમાં ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણ કોના તરફી હતા? ચૌધરીઓ એક થઈને ચૂંટણી ન લડ્યા હોવાનો પણ શિવાભાઈનો સંકેત. શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલની હાજરીમાં પૂછ્યો સવાલ, અન્ય જ્ઞાતિઓ સત્તા માટે એક થાય છે તો આપણામાં કેમ ખટપટ? શિવાભુરિયાએ સીધો આ પ્રહાર કર્યો છે અને જાતે જ આ મંચ પર તેમણે જે વાત કહી છે અનેક સવાલો ઊભા કરી રહી છે.
અત્યારે તો ફક્ત ને ફક્ત મારું અને મારું સીધે હસવાય આવા લોકો આ દુનિયામાં અને સમાજમાં ખૂબ અત્યારે પ્રવૃત્તિ ચાલુ થઈ છે. તમે વિચારી લો કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ જો નથી લીધું. મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેને બેઠા પૂછો પૂછો હતું, ભાષણ કરવા ઊભા છે ને, કેશરીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ, તો શું એને કોઈ ફેર પાડ્યો? મહાદેવભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપમાં બધા કોંગ્રેસ, શું કોઈ ફેર પાડ્યો?